Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના પાંચમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે લસાલના સંત યોહાનનું પર્વ ઉજવે છે. સામાવાળા પ્રત્યે એક આંગળી ચીંધતા બાકીની ત્રણ આંગળીઓ પોતા તરફ ચીંધાય છે, એટલે જ ઈસુ પથ્થર ઉપાડનાર સહુને આત્મનિરીક્ષણ કરવા આમંત્રણ આપે છે. બધા એકરાર કરે છે કે તેઓ પાપી છે. તેથી માત્ર વ્યભિચારમાં પકડાયેલી બહેનને જ નહીં, પણ તેને મારી નાખવા ભેગા થયેલા સહુને ક્ષમા મળે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 12થી 20.
વળી ઈસુએ લોકોને ઉદ્દેશીને કહ્યું,
હું જગતનો પ્રકાશ છું. જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે, પણ તે જીવનનો પ્રકાશ પામશે.
ત્યારે ફરોશીઓએ તેમને કહ્યું,
તમે પોતે જ પોતાના પક્ષમાં સાક્ષી આપો છો, તમારી સાક્ષીની કિંમત નથી.
ઈસુએ જવાબમાં કહ્યું,
ભલેને હું મારા પોતાના પક્ષમાં સાક્ષી આપતો હોઉં, તોય મારી સાક્ષીમાં વજૂદ છે, કારણ હું ક્યાંથી આવ્યો છું અને ક્યાં જાઉં છું એની મને ખબર છે, પણ તમને ખબર નથી કે હું ક્યાંથી આવ્યો છું અથવા ક્યાં જાઉં છું. તમે દુન્યવી દ્રષ્ટિએ ન્યાય તોડો છો, હું કોઈનો ન્યાય તોડતો જ નથી. પણ હું ન્યાય તોડતો હોઉં તોય મારા ન્યાયમાં વજૂદ છે, કારણ એ ન્યાય તોડનાર હું એકલો નથી, પણ હું અને મને મોકલનાર બે છીએ. તમારા શાસ્ત્રમાં લખેલું છે કે બે માણસની સાક્ષી વજૂદવાળી ગણાય. હું મારા પક્ષમાં સાક્ષી આપું છું અને મને મોકલનાર મારા પિતા પણ મારા પક્ષમાં સાક્ષી આપે છે.
એટલે તે લોકોએ પૂછ્યું,
તમારા પિતા ક્યાં છે?
ઈસુએ જવાબ આપ્યો,
તમે નથી ઓળખતા મને કે નથી ઓળખતા મારા પિતાને. તમે જો મને ઓળખતા હોત તો મારા પિતાને પણ ઓળખત.
મંદિરમાં ઉપદેશ આપતી વખતે ભંડાર આગળ ઈસુએ આ વચનો ઉચ્ચાર્યા હતા. તેમ છતાં કોઈએ તેમને પકડ્યા નહીં, કારણ હજી તેમનો સમય પાક્યો નહોતો.
Sneh na Spandan, Spandan.
ઈસુ અને ફરોશીઓ વચ્ચે વિવાદ થાય છે. ઈસુ પોતાની ઓળખ આપે છે કે તેઓ જગતનો પ્રકાશ છે. ફરોશીઓ ઈસુની આ ઓળખનો સ્વીકાર કરવા તૈયાર નથી. ચાલો આપણે ઈસુ જગતનો પ્રકાશ છે એ સત્યને સમજીએ અને સ્વીકારીએ. જગતમાં પાપનો અંધકાર છે. આ જગતમાં એકમાત્ર નિષ્પાપ ઈસુ છે. ઈસુ અંધકાર નથી. જે અંધકાર નથી તે પ્રકાશ છે. ઈસુ પ્રકાશ હોવાને કારણે આપણે જોઈ શકીએ છીએ કે કયું પાપ છે અને કયું પુણ્ય છે. આપણે ઈસુના પ્રકાશમાં સ્પષ્ટપણે જોઈ શકતા હોવાથી આપણે પાપ કરવાનું ટાળી શકીએ છીએ. જેવું આપણે પાપ કરવાનું ટાળીએ કે આપણે પ્રકાશમાં છીએ. ઈસુના પ્રકાશમાં આપણે આપણા વ્યક્તિગત જીવનમાં જે અંધકારના ક્ષેત્રો છે તેનાથી સભાન બની શકીએ છીએ. ફરોશીઓ તો નિયમને વળગી રહેનારા છે. કોઈ પણ દાવાને સત્ય તો જ ગણી શકાય જો બે સાક્ષીઓ એ દાવાને સત્ય જાહેર કરે. ઈસુએ દાવો કર્યો છે કે તેઓ પ્રકાશ છે, પણ ફરોશીઓને મતે ઈસુના આ દાવાને ટેકો કરતા બે સાક્ષીઓ નથી. ઈસુ ફરોશીઓને સમજાવે છે કે ઈસુ પોતે અને પરમપિતા એમ ઈસુના પક્ષે બે સાક્ષીઓ છે જ. આપણે તો જાણીએ છીએ કે માનવમાં અંધકાર છે, એટલે માનવ સત્ય બોલે છે એ જાણવા બે સાક્ષીઓની જરૂર પડે. ઈસુ તો પ્રભુ છે, પ્રભુમાં અંધકાર નથી. પ્રભુ જે કહે તેને માટે સાક્ષીની જરૂર જ ના પડે. પ્રભુ બોલ્યા છે માટે સત્ય જ છે. ક્યારેક આપણામાં ફરોશીઓના જેવી વૃત્તિ આવી જાય છે. આપણે જાણીએ છીએ કે ઈસુ સર્વસમર્થ છે. હવે જો આપણને કોઈ બીમારી આવી પડે તો આપણે ડૉક્ટરની વાતને માની બેસીએ છીએ કે આ બીમારી મને નહીં મટે. આપણને ઈસુના સામર્થ્યમાં શંકા આવે છે. આપણી શંકા એ આપણે ઈસુ સાથે કરેલો વિવાદ. આપણે ઈસુને પ્રભુ તરીકે સ્વીકારીએ તો ઈસુ આપણને શાંતિથી ભરી દેશે. આપણે ઈસુમાં શ્રદ્ધા રાખી શકીશું. ઈસુમાં શ્રદ્ધા એટલે ઈસુ મારા પર પ્રેમ કરે છે, મારું ભલું ઈચ્છે છે, મારું ખરાબ થાય એવું કશું નહીં કરે. મારા જીવનમાં જે કંઈ થવા દેશે તે મારા ભલાને માટે જ થવા દેશે. આવા સત્યોનો સ્વીકાર. ઈસુ, અમને તમારામાં શ્રદ્ધા આપો.
તારવા તમે પ્રભુ સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો, જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
અવગુણ દોષો અપાર નાથ છે અમારા, અવગુણ દોષો અપાર નાથ છે અમારા, દયા કરી તારો તો તારવા સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
યોગ્ય નથી તથાપિ આશ રાખું છું તમારી. યોગ્યતા નથી તથાપિ આશ રાખું છું તમારી. દીન જાણી પાળો તો પાળવા સમર્થ છો. તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
મુક્તિ પદ માંગવાની હામ કેમ ચાલે મારી? મુક્તિ પદ માગવાની હામ કેમ ચાલે મારી? કૃપા કરી આપો તો આપવા સમર્થ છો. તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
કરુણા નિધાન નામ નાથ છે તમારું માટે. કરુણા નિધાન નામ નાથ છે તમારું માટે. પાપ તાપ કાપો તો કાપવા સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.